મારે છે ને બહાર જવું છે વિડીયો લેવાનું, વિડીયો લેવામાં ક્યાં જાય નહીં, તમારે વિડીયો મળીને ક્યાંય જવાનું. ગાડી વાળાને જોતો ખરી હોરન કરે છે. અમારી હિમાંશુ આખી પલરી ગઈ, આગળ બેઠી હતી ને એટલે. વરસાદ કઈ નતો, અટાણ દુનિયાનો વરસાદ ચાલુ છે. થોડા થોડા પલરી ગયા, બહુ વાંધો ન થયો થોડોક. હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? તો તમારું બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. સ્વાગત જ કેટલા વાગ્યાનું થયું ખબર છે? 100 વાગે થયું હટ સ્વાગત, કારણ કે આજે મારે છે ને બહાર જવું છે વિડીયો લેવાનું. વિડીયો લેવામાં ક્યાં જાય નહીં, તમારે વિડીયો મને ક્યાંય જવાનું નથી. વિડીયો તમારે જોવાનો છે પૂરેપૂરો. અને અમારી હિમાંશુ જે તૈયાર થઈ ગયા. એ તારે ક્યાંય જવાનું નથી, તું 5 મિનિટ ઊભો રહી જા.
મારે જવાનું છે.
તારે ભલે જવું હોય. જો અમારે હિમાંશુ પપ્પા તૈયાર થઈ ગયા છે. અને એમ તો ના કહેવાય કે આજે રામુ કામે કહેતા એ મોડા મોડા ઘેર આવ્યા ને મેં અટાણે જે 100 વાગે 150 થઈ ગયા, એટલે મેં કીધું કે આજ ગમે ને થાય, આજ તો તમે મને લઈ જ જાઓ. એટલે જો એ મને સ્પેશિયલ જગ્યા મસ્ત ની છે, અહીંયા લઈ જાય. અને તમારે આજે વિડીયો જોવાનો છે પૂરેપૂરો કે મને રામુ લઈ ક્યાં જાય છે. તો હાલો જાય. અમે જો ખાઈપટે પૂગી ગયા અને ઘેરથી નીકળ્યા ને કોરી ખાધી તો કોઈ વરસાદ નતો. અટાણે વરસાદ તો જો ચાલુ છે. ગાડી વાળાને જોતો ખરી હોરન કરે છે. અમારી હિમાંશુ આખી પલરી ગઈ, આગળ બેઠી હતી ને એટલે. હિમાંશુ આજકાલ પાછળ બેસી જાય છે, પાછળ નથી બેહું. વરસાદ તો જો હે જતા ખરી, મારો અવાજ તો કેટલો આવતો એ ખબર નથી, પણ જો ભાઈ આમ જો વરસાદ તો જો તમે. અમે ઘેરથી નીકળ્યા તો તમે વિડીયો દેખાડ્યો તો જ કે એમ જોઉં તો વરસાદ કઈ નતો. ઘેરથી નીકળ્યા તો વરસાદ કઈ નતો, અટાણે દુનિયાનો વરસાદ ચાલુ છે. થોડા થોડા પલરી ગયા, બહુ વાંધો ન થયો. થોડોક વરસાદ રહી જાય આજ નદી તો વાંધો નહીં. કાંઈ શું જાવું ને હવે? હાલો, તું એ પાછળ બેસી ને. હાલો જો અમે પૂગી ગયા પણ લોકેશન ઉપર, મતલબ કે અમે આવ્યા હે પોરબંદર ચોપાટી, જ્યાં મેરો થાય હે અહીંયા. અને અહીંયા જો હિમાંશુ ને પપ્પા બેસી ગયા, ઊભી ગયા હે ગાડીએ. અને હું હે ને વરસ દાડે અમે જો કે પોરબંદરનો મેરો કરીએ હે, પણ હું આ બધું જે સરખાનું બધું ફિટ થતું હોય ને તો અહીંયા હું કોઈ દી નથી. આજે ખેલે રામુ એમ કીધું હતું કે આજે આપણે બાજુમાં જ છે એટલે આજે તો જવું જ છે. કે નહીં રામુ? એમ કહો આજે તો અહીંયા આવવું જ છે. કાલે આવવાનો વિચાર કરતા હતા, પણ મેં કીધું આજ તો લઈ જ જાઓ. વરસાદ કેવો હતો નહીં? ઘડીક તો એમ થયું હતું કે બહુ વરસાદ આવી છે તો આ બધાને થાહે હું, કારણ કે આ બધા કેટલો કેટલો ખર્ચો કરીને અહીં જો કેટલા ઝૂલા જો અહીંયા જો એક હુડકી છે, બધા એક બ્રેક ડાન્સ છે, મોટો ઝૂલો છે, આખા ઓલા મટાડ તો જો કે થોડીક જ પબ્લિક હોય. આજે ઝીંક બાવ રમે છે. અને આજે અહીંયા પાસે મોટી બધી ઉડકી છે. અહીંયા જો હે ઘણા બધા સરખા છે અહીંયા હે. અને અમારે હિમાંશુ જાવ કી બાજુ જાવ? હા, એમાં બેહું અંદર જોવું. હા, મારી હિમાંશુ તો સરખા હોય એટલે કઈ ના જોઈએ. તો અટાણે તો જો અહીંયા બધે સરખા બનશે ને તો અમારી હિમાંશુ મમ્મી મને લઈ જાય ને મને લઈ જાય. મેં પેલા જ ઘરેથી કહી દીધું કે જો સરખા ચાલુ હોય ને તો જ હું બેહાડી, નકર હું બેહાડી નહીં. અને અહીંયા છે ને આજે અમારે આવો મોડ થયો, કારણ કે અહીંયા રામુ ઘેરે નતા. હા, રામુ જો ફોન પકડે તો પકડે, તમે પકડશો ને મારા મમ્મી દીકરીનો વિડીયો લેહો ને. આવું રામુ લઈ. હા, આ એની અંદર વેહવું, એની અંદર કોઈ ના વેહાડે. આને શું કહેવાય? આને શું કહેવાય? ડાગલો ની ઉડકી. ઓલી તું બેહતી નથી, ઉડકી છે. જો અહીંયા અહીં તો એટલો બધો નથી વરસાદ રામુ, ઓલી બાજુ બહુ હતો.
હા, એનો.
અહીંયા એટલો અહીંયા મેં ઓલી રેતી હોય ને એટલે અહીંયા બહુ વરસાદ ના દેખાય, વાંધો ના આવે. ઓલી બાજુ તો બહુ જ ને વરસાદ હતો. રામુ બધું દેખાય, રામુ દેખાડે તો. અરે વાહ, પાછું અંધારું થઈ જાય આપણે ઘડીક વાર વિડીયો માંડ લેવા. આજ મોડા મોડા આવ્યા ને એટલે કાલે તો આવવું હતું, પણ કાલે પછી છે ને મોડું થઈ ગયું. આજ એના કરતા હાવ મોડું થઈ ગયું. એમ સેમ કહેતો કે હાલો તમે બધા પૂગી જાય છો પોરબંદરનો મેળો કરવા, 2 દિવસની વાર છે. અમે તો અગાઉ આવી ગયા છે અહીંયા ઘુમરો મારવા. કહેતો અમે જે સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા બધા હાથ ઉષા કરે. અહીંયા જો ઘણા બધા હોય, જ્યાં જોઈએ ત્યાં બધા મને ઓળખતા જ હોય. અહીંયા હવે મેળામાં આવીએ પછી ખબર પડે કે કેટલાક ફ્રેન્ડ ભેગા થાય. અને તમે બધા જો કોઈ પણ આવવાના હોય તો પહેલા જ મને બોલાવી લીજો. હા, જોવા જાવ ભાઈ, અમારી હિમાંશુને તો જવાબ દેવો જ પડે હો. વિડીયો તો ઘડીક વાર સાઈડમાં રાખી દે, બાકી અમારી હિમાંશુને જવાબ દેવો પડે. એ આમાં તો જો હજી કલર નથી કર્યો, જો એમનેમ છે. હું દેખાડો તો આમાં કલર કરવાનો હોય ને હજી.
હમ.
જો આખો વ્હાઈટ કલર નો છે, મસ્તી. કેમ છે બાકી? જાવ ને તારે ઈમાં જતા ખરી. ઓ હે વાત છે. હા, કેની અંદર એ બધુંય બધુંય બંધ છે. જો અહીંયા કામ ચાલુ છે. ઓલી બાજુ મોતનો કૂવો છે રે મોલ. આજ મારો અવાજ તો આવે કે ના આવે? જાઉં જા, જલ્દી જલ્દી જલ્દી. હિમાંશુ જાય છે ક્યાં? તાર પપ્પાને બરે, તાર પપ્પાને એ બા ઊભા તો જી આવે.
હાલ હાલ.
અહીંયા અહીંયા હો, ખાલી અડવાનું. હા, અહીંયા અંદર ન જવા દે. અહીંયા જો મનાઈ હોય, ખાલી અહીંયા અડી લે. અહીંયા ઊભી જવાનું. અહીંયા ઊભી જાય, તાર પપ્પા પાસે વિડીયો લઈ લે. અહીંયા ઊભી જાય ને એટલે આ બાજુ રહ્યો ને કરીમાં અવાજ નથી આવે, નહીં આવે. માઇક ચાલુ નતા ને એટલે જો તો એ જોઈશ. અમે જો ઘણા બધા વિડીયો લીધા ને 2-3 સબસ્ક્રાઈબરે ભેગા થઈ ગયા હતા કે રવીનાબેન તમે પૂગ્યા વિડીયો લેવા. મેં કીધું હા. આજે ખેલે તો જો મેં કીધું પોરબંદર છે ને એટલે મેં કીધું વિડીયો લેવાનું ચાલુ કરી દીધું હે. અને અમારી હિમાંશુને તમે એક ફેરે જોઈ લ્યો, પછી તમે કીજો કે રવીનાબેન આમાં વિડીયો બનાવે કે આમ તમે જો એમ શું કરે તું?
ખાવ બનાવે?
કેક બનાવું.
ન્યા કેક બને?
અહીંયા જો ઉડકી હે, એ હે અહીં ફિટિંગ કરે હે ને અમારી હિમાંશુ કે એમાં જ જવું હે મમ્મી. હવે એમ તો ના કહેવાય કે ભાઈ ચાલુ થાય પછી વાત, કારણ કે તમને બધાને ખબર છે કે અમારી હિમાંશુ ને સરખા હોય બ્રેકના સાથે ગમે હોય ને એને એટલો શોખ બેહવાનો. હજી તો અમે મેળાને 2 દીની વાર હે, અમે અહીંયા આવ્યા હે.
અને મેરામાં આઈસું ચાલુ હોય છે બધા સરખા, તઈએ હું થાય તઈએ જોયા જેવું છે. કારણ કે અમારી હિમાંશુ અમે મંડપમાં આવતા ને તઈએ અમારી હિમાંશુ રહેતી નહોતી, રોયા જ કરતી, કારણ કે એને સતત ને સતત બેઠું જ રહેવું પડે, બેઠું જ રહેવું પડે. મેં હિમાંશુને કહી દીધું આજે ખેલ તારે ક્યાંય જવાનું નથી, આજ ક્યાંય બેહાડવા જ નથી.
કેમ આમાં
અહીંયા જો અહીંયા આ બધા ફિટિંગ કરે છે. અહીંયા જો રામુ બા, આપણે તો આજ સ્પેશિયલ વિડીયો જ લેવાનો. આ બાજુ જો મોટા મોટા સરખા છે. અને અહીંયા પીગા ને તો 7, 7:30 જેવું તો થઈ જ ગયું, કારણ કે અહીંયા અંધારું જે અંધારું થવા આવ્યું છે. વિડીયામાં તો કેવું કે આવે શોખ ખબર નહીં આવે. અહીં ઘણા બધા વિડીયો લે છે, ઘણા બધા અહીંયા ચોપાટે ખાલી ખાલી એમને ફરવા આવ્યા છે. અડધે ઘણું કામ એ ચાલુ છે. અને અવાર કહે છે કે 15 તારીખે વરસાદ થવાનો છે. અમારા કાકા આગાહી દઈ જ દીધી છે. હવે ખબર નહીં પોરબંદરનો મેરો કેવી રીતના થાય, કારણ કે પરવાય વરસાદ આવ્યો હતો, એમ તો એક બે દી મેરો થયો તો પછી નતો મેરો થયો, પણ વાંધો નહોતો આવ્યો. મારી આજુબાજુના હોય એ બધાય તો પૂગી જાય, બાકી બહારથી જે આવતા હોય ને એને પોરબંદરનો મેરો થોડો ઘણો થાય, 2-3 દીનો થાય, વધારે ના થાય. કારણ કે પછી ત્યાંથી અમે ઘેરે પૂગીએ, ઘેરથી અહીંયા પૂગીએ ને તો જ વરસાદ ચાલુ થઈ ગયો હોય, અહીંથી પાછા અહીં ઘરે પૂગીએ તો વરસાદ બંધ થઈ ગયો, એવું કંઈક થાય ને. અમારી માણસો એ બાજુથી ડાયરેક્ટ જ્યાં અહીંયા આવી ગઈ ને રેતી હોય એટલે કઈ ના જોઈએ. હા હા, હે એમ કહું કે અમારી હિમાંશુ રેતી રેતી રમે છે અહીંયા, એમ કહું. હાલો જો અહીંયા અંધારું થવા આવ્યું ને અમારે હવે જવું છે આગળ. રામુ આગળ જવું કે આગળ જવું કે કી બાજુ, કી બાજુ?
હા, વાંધો નહીં, જવું ને કેમ જવું? મેરામાં હાલો, આપણે આમ મેરામાં જવું. આમ.
હાલો જો અમારી હિમાંશુ કે છે કે મેરામાં જવું, પણ અહીંયા હે ને હજી કઈ સરખા ચાલુ નથી થયા ને એ કયું ની કે છે. અને અહીંયા એટલા ઓલામાં બધા આખા ઓલામાં અટાણા અહીંથી દેખાય રસ્તો, પણ પાછા જે મેરામાં આવીએ ને ત્યાં પબ્લિક દુનિયાની હોય ને ત્યાં તો કી બાજુથી જવાનું હોય ને એ જ ખબર ના હોય, ખોવાઈ જાય એવું થાય. અને કામ બધું ચાલુ છે. હા ઉડકી જો હવે દેખાડું કેવી મસ્તીની. અહીંયા ઊભીને ફોટા પાડ્યા. અહીંયા જો રામુ, અહીંયા જો મોટા મોટા સરખા છે. હવે જવું છે ઓલી બાજુ. એ ઓલી બાજુ અને આ બાજુ બધી કોરે ઘુમરો મારજો ને, આમ બધી કોરે ઘુમરો મારજો ને. હાલો જાવું ને ઓલી બાજુ. હાલો જો અમે હે ને ડાયરેક્ટ આ બાજુ પૂગી ગયા હે. આ રામુ શું છે?
આનંદ મેળો.
આનંદ મેળો હે ને? હા જો અમે આનંદ મેળામાં પૂગી ગયા હે ને. આનંદ મેળામાં હે ને મોટી બધી જલપરી હે, મતલબ કે અહીંયા હે ને આજી ખેલે આવી રીતના કંઈક આવ્યું હે જલપરી. ઓ હે આમ જો તો ખરી. આ હજી ખેલા જ આવ્યું ને. આ ભાઈનો મેં વિડીયો જોયો ને તો આ ભાઈ કહેતો કે મેં કેટલા કરોડનો ખર્ચો કર્યો તો અહીંયા કે આ કે આખું અહીં લગાડી ગયેલ છે. આમાં એક ઠંડી લાગે કે આમ ગરમી ના થાય કે ગમે એટલા માણા હોય ને તોય. જો આવી રીતના અહીંયા હે.
અને એકેય વરસ કોઈ દી પણ જલપરી નહીં આવી હોય, પણ આજે ખેલે અહીંયા મેળામાં જલપરી હે. અને અમારી હિમાંશુ જો,
આ માછલી રહી.
એટલે જલપરી એટલે ઈ આમ છે એમાં દેખાડતા ને, એટલે ઈ આ ઓલી મસ્તીની ઓલી બાઈ હે, બાઈ જ હે. અને પછી ઈ કહે કે હે ને અહીંયા પાણી અંદર કેટલી ઘડી સુધી શ્વાસ લઈ શકે હો. એમાં વિડીયો દેખાય કેટલી ઘડી સુધી શ્વાસ લઈ શકે ઈ. અને આ જે અહીંયા ગેટ છે ને, અહીંયાથી ડાયરેક્ટ જ આ બાજુ ગેટ હે, આ બાજુ ગેટ હે. આનંદ મેળામાં સોપાટી બાજુથી પેલો ને બીજો બે ગેટ છે, બે ગેટમાંથી આવો તમે એટલે જલપરીનું આખે આખું તમને દેખાડી જાય નજારો. આમ જોવું તો ખરું. હા,
હાલો જલપરી.
એ કે જલપરીમાં હાલો. હા હા, તમે ઘણાય મેળા કર્યા હે અને પોરબંદરના કેટલાય મેળા કર્યા હે, પણ આ આજી ખેલે અહીંયા આ બધું કંઈક અલગ જ છે. મતલબ કે એકેય વર્ષે જલપરી નથી આવી, આજે ખેલ જલપરી આવી છે. તમારે કોઈને જો ભાઈ જો આવવું હોય આવી જઈજો. અહીંયા જો ટિકિટ વાળી છે. અમારી હિમાંશુ કયું કયું ની જલપરી ના અડે અહીંયાથી જો ટાટા ટાટા કરે. હાલો જો હવે અમે જલપરીને જોઈને ડાયરેક્ટ અંદર જઈએ છે. અંદર અહીં ઘણા બધા સરખા છે. ઓય અહીં તો મોટો બધો છે. હા, મોટા મેળામાં આપણે આવ્યા. આ બાજુ જો કેવું મસ્તી ના ઓલા જો ઓલા ઝીંકા ઝીંકા ખે તારે બેહવાના, જો ઝીંકા ઝીંકા ખે.
હા
હા, કી બાજુ બેહું? આ બાજુ ગેટ હે ભાઈ, કોઈને ગેટ ના ચડે તો મારા વિડીયામાં જોઈ લીજો પેલા. એક અહીંયા ગેટ હે,
પ્લેનમાં
એક અહીંયા પ્લેન છે, હેલિકોપ્ટર છે.
પ્લેનમાં. હા,
એ હવે મોરો છે હો, વેન કરશે હવે, વેન કરશે બેહવાનું.
આમાં બેહવું.
એમાં બેહવાના ને દે, એ હજી ચાલુ જ નથી થયું, પણ ચાલુ થાય તો જ આયે ને. પ્લેન છે, પ્લેન પ્લેન. બેહુસ એમાં, એમાં બેહુસ. આ જે ઝીંકી ગાડી છે મસ્તીની જો. અહીંયા જો આ ગેટ છે. અમારી ગાડી ઓલી બાજુ પડી છે ને અમે આ બાજુ આવ્યા ઘુમરા મારવા.
પાણી વાળું છે.
તાર લુગડા બગડી ગયા દીકો. વરસાદ આવ્યો હતો ને થોડો થોડો, એટલે જોઈએ બધું ભીનું છે. એકેય સરખા ચાલુ નથી થયા. અને અમારી હિમાંશુનો જીવ બરે છે ભાઈ, કારણ કે અમારી હિમાંશુને સરખા હોય એટલે કઈ ના જોઈએ.
હા.
એને જે સરખામાં જવું ને કયું નહીં કે. અહીંયા તો કંઈક કટલેરી ને બટલેરી ને કંઈક ચાલુ થઈ ગયું લાગે.
તો
હાલો જાય. આ પાણીની બોટલ ની છે. ઓ હે, જો તો ખરી કિચન ને જો ઝીંકા ઝીંકા. ઓલી બાજુ જો મસ્તીના રમકડા છે. કેટલો ખર્ચો કર્યો છે, પણ આ વરસાદ પણ શું કરે હવે લેવું.
હા.
આ મેળો ચાલુ થાય તો અહીંયા દે, અટાણે ના દે કઈ. ઓલી બાજુ મેળો ચાલુ થાય ને તો અહીંયા,
હે.
પણ હજી એક કઈ ચાલુ નથી થયા. ચીકો એમ શું
હા. હે.
હવે કી બાજુ જવું?
હવે મંદિર ને કામ જો દિલ ને કરી. હા, તે આઈ.
ઘણાય સરખા હે, પણ આવા સરખા જ ખેલા આવ્યા. દિલનો એક ઓ ભાઈ. હાલો તમને બધાને પણ દેખાડ દઉં. અમારી હિમાંશુ તો જો જ્યાં જાય ત્યાં દોડી જાય કે ક્યાં ચાલુ થાય ત્યાં જવું છે, કે જ્યાં ચાલુ થાય ત્યાં જવું. દીવું કી બાજુ જવું? દિલ ના કે હાલો, દિલ ના કે હાલો. આ દિલનો એક ફરશે કેમ?
ક્યાં?
ઓ હે, જો કેવો મસ્તીનો હે.
હે.
આમ જો બેહવું દિલના એકામાં.
હાલ, આઈ તો
હિમાંશુ દિલના એકામાં બેહવું છો ભાઈ. અહીં જો લાઈટ બંધ થઈ ગઈ, લાઈટ ચાલુ થાય ને તો દેખાય વધારે. જો લાઈટ ચાલુ થઈ ગઈ. આ બાજુ, આ બાજુ. હિમાંશુ જઈશ ભાઈ અમારા દિલના એકામાં. એ પણ અહીંથી તમે બે પપ્પા દીકરી કેમનાથી નીકળ્યા? અહીં જો લાઈટ ચાલુ થઈ ગયું છે. કેમાં બેહું? દિલના એકામાં નથી બેહવું? હાલો જો અમે હે ને જલપરી ઓલી બાજુ બધીમાં ઘૂમરો મારીને બાયણે નીકળી ગયા. અને હિમાંશુ ને ગાડી ગોતવાનું કીધું. હિમસુ ગાડી ગોત દે ને તું કે બાજુ પડી ને આજ પકડ જઈ.
ગાડી ક્યાં પડી?
આપણી ગાડી ક્યાં પડી? ગાડી ગોત દે, ગમે ત્યાં ગાડી પડી હોય ને અમારી ગાડી ઉપાધિ ના હોય, અમારી હિમાંશુ ગોતી દે હો. આગળ તમે વીડિયો બનાવી જો, ખાલી જોઈ લ્યો કે અમારી હિમાંશુ ગાડી ગોતે. એને ગોતવા દીજો ગાડી. ક્યાં?
કી ગાડી આપણી હે? આપણી ગાડી કઈ છે? એ ઈ નથી, ઓલી બાજુની હે. ઈ જ છે. અરે વાહ ભાઈ, અમારી હિમાંશુ ગોતી લીધી હો, અમારી ગાડી આજ છે. હું ખાલી એમ કહેતી કે ઓલી ગાડી છે, તોય નહીં, આજ ગાડી છે. હવે આપણે કી બાજુ જાવું? આપણે હવે કી બાજુ જાવું?
આપણે કઈ બાજુ જવું હવે?
હવે આમ આમ ઓલી બાજુ. હાલો તો હવે ઓલી બાજુ જાય, નકર અમારી હિમાંશુ જેટલા સરખા જોશે ને એટલી રોવાનું ચાલુ કરશે. હાલો, અમે જો અહીંયાથી નીકળી ગયા અને અહીંયા પૂગી ગયા હે પુલ વેરામાં. પુલ કહેવાય ને, જુબેલી પુલ કહેવાય ને, જુબેલી પુલે પૂગી ગયા. કારણ કે તમને બધાને તો ખબર જ છે, તમને બધાને તો ખબર જ છે કે ભાઈ હે ને અમારી હિમાંશુ સરખા જોયા એટલે અમારી હિમાંશુ ને બીજું કઈ ગમે જ નહીં. સરખામાં બેહાડો પણ ચાલુ હતા ને કેમ બેહાડવી. અને અમારી હિમાંશુ મોઢું જો હાવ પડી ગયું હે, પડી ગયું ને મોઢું. ઓય <laughs> જોઈ અહીંયા હું લીધું હિમસા, હું લીધું? બુઢી કે બાલ કેતો, બુઢી કે બાલ. અને જો અહીંયા અમે ઊભી ગયા હે અને મેરા મને કહી દીધું કે થોડો ઘણો હવે વિડીયો લઈ લે. અને આજે છે ને વિડીયો એટલો લેવો જોઈએ, કારણ કે છે ને અમે ઘરેથી આવ્યા ને બહુ મોડું થઈ ગયું. પછી ઘણા બધા વિડીયો અહીંયા અંદર લીધા, કેટલા બધા. પછી બાયણે ફોટા ને પાડ્યા. ફોટા તો જો કે અમારી હિમાંશુ એટલે પાડવા જ નથી, બે ત્રણ તો માંડ પાડવા દે. પછી અમારી હિમાંશુ મને કે હાલ મમ્મી હવે આ ઓલી બાજુ લઈ જા. મેં કીધું હવે એ બાજુ ક્યાંય નથી જવું. હિમાંશુ જો ગાડી ગોતી લીધી છે અને ત્યાં ચોપાટીમાં મસ્તીનો ભાઈ મેળો થવાનો છે. આજી ખેલે ને આજી ખેલે. તો રામુ ઓલું હું હતું? માછલી ઘર કહેવાય કાં કહેવાય? જલપરી. ઓહો, હા ભાઈ, જો જલપરી. હાલો જો હવે અમારે જવું છે ઘેરે. અને અહીંયા કેટલા બધા કૂતરા હે ને, મને ભાઈ બીકે બહુ દુનિયાની લાગે છે. ને જો રામુ હે ને એમ કે છે કે તું વિડીયો તો સમજાણું લે કે ના લે, પણ તું કૂતરાને ધ્યાન રાખજે ભાઈ, કાણ બટકો ભર લે તો હું ક્યાં જાય ને. આ જો અમારી હિમાંશુ, રામુ અને આ બધા આવી ગયા છે અને અમારે જવું છે હવે ઘેરે. ને વિડીયો આજ એટલો જ હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.